નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાદરા નગર હવેલીમાં ભાજપને મોટો ઝટકો પડ્યો. બે વાર પંચાયત સભ્ય રહેલા ગણેશ ભુજાડા કોંગ્રેસમાં જોડાઈ ગયા. દાદરા નગર હવેલીમાં રાજકીય વલણમાં મોટો ફેરફાર થયો છે. ગલુંડા પંચાયત વિસ્તારના જાણીતા ભાજપ સમર્થક ગણેશ ભુજાડા તેમના સેંકડો સમર્થકો સાથે ભાજપનો ત્યાગ કરી અને કોંગ્રેસમાં જોડાયા છે. જેઓ બે વખત જે પંચાયત સભ્ય રહી ચૂક્યા છે અને છેલ્લે જિલ્લા પંચાયત ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પ્રભુ ટોકિયા તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમને ખુહાડે સ્વાગત કરવામાં આવ્યું.
બીજેપીમાં છેલ્લા હું બે હજાર પાંચથી લઈને બે હજાર વીસ સુધી પ્રતિનિધિ કરી અને ગલોંડા પંચાયતમાં, આખે ગલોંડા પંચાયતમાં લીડરશીપ કરી અને મેં લીડરશીપ કરીને જ મને હમણાં એવો અહેસાસ થાય કે મેં આ ગલતી કરી. મારા ગામના, મારા ગલોંડા પંચાયતને લોકોને આજે જે હાલતથી તેનો ગુનેગાર આ ગણેશ ભુજાડો એવું મને આજે અહેસાસ થાય. બહુ લોકો દુઃખી થયા, બધે જ રીતે છે ને પરેશાન છે. એટલે તે મને છે ને સમજમાં આવી ગઈ અને મને એવું લાગ્યું કે હવે આપણે જઈએ તો ક્યાં જઈએ? તો કોંગ્રેસ પાર્ટીએ અમારા સમાજમાંથી જ, આદિવાસી સમાજમાંથી અને ખાસ કરીને આટલી મોટી કોંગ્રેસ પાર્ટી, નેશનલ લેવલની પાર્ટીએ અમારે સમાજમાં, અમારે પરિવારમાં, અમારે ગરીબ સમાજમાંથી પ્રભુભાઈ ટોકિયાને જેવાને જે પ્રમુખ બનાવ્યો હોય ને તેને આપણે જો ની સપોર્ટ કરીએ તો પછી આપણો બી આ સમાજમાં રહેવાનો કોઈ હક નહીં મળે. આ વિચારીને મેં પોતે નક્કી કર્યો કે આપણે ગામનો અને આપણે સમાજનો હક અધિકાર જે છે તે બચાવી રાખવાનો છે, ટકાવી રાખવાનો છે. તે તે કોણ કરી શકે? તો પ્રભુ ટોકિયા કરી શકે. આ મને વિશ્વાસ છે. તો આ રીતે મેં આ કોંગ્રેસ પાર્ટી જોઈન્ટ કરી છે, પ્રભુભાઈ ટોકિયા હાથે જોઈન્ટ થયો છે ને આ ગણેશ ભુજાડો એકલો જ નહીં જોઈન્ટ થયો. મેં પહેલાં કીધું તેમ આખી નગર હવેલીને જનતા જોઈન્ટ થયેલી છે, પણ તે કોઈને દેખાતો નહીં મળે. આ જ્યારે આ ઇલેક્શન થશે ને તેનું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર પ્રભુ ટોકિયા હાથે અને કોંગ્રેસ પાર્ટી હાથે આખી નગર હવેલીની જનતા જોડાયેલી હતી.
આજે દાદરા નગર હવેલી પ્રદેશ કોંગ્રેસ કમિટીના કાર્યાલય ઉપર અમારી વચ્ચે આજે ગલોંડા પંચાયતના આ વિસ્તારના એક નામચીન ફેસ, જે બીજેપી સાથે છેલ્લા વીસ પચીસ વર્ષથી સભ્ય રહી ચૂકેલા જિલ્લા સદસ્યની પ્રત્યાશીમાં રહી ચૂક્યા છે. ગઈ લાસ્ટ જે ચૂંટણી હતી એમાં એ પ્રત્યાશી તરીકે પણ રહ્યા અને આ વિસ્તારના ભાજપના કટ્ટર અગ્રણી ગણેશભાઈ ભુજાડા આજે એમને છેલ્લા ઘણા સમયથી અમારી બેઠક થતી હતી, ચર્ચા કરતા હતા અને આજે કોંગ્રેસ પાર્ટી સાથે વિશ્વાસ રાખી પ્રભુભાઈના પ્રભુ ટોકિયાના લીડરશીપમાં આજે એમના સેંકડો સમર્થકો સાથે કોંગ્રેસમાં પ્રવેશ કર્યું છે, જેમને હું દિલથી ગણેશભાઈ ભુજાડા અને એમની આખી જે સમર્થક એમની જે ટીમ આવી છે, અમારા પ્રદેશ કોંગ્રેસ કમિટી વતી અમે એમનું સ્વાગત કરીએ છીએ.
ગણેશભાઈથી જોડાવાથી કોંગ્રેસ બુદ્ધિ મળશે.
બિલકુલ મજબૂતી. અહીંયા એકદમ ટોટલી બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં દસ ટકા પર જ આવી ગઈ છે. ગણેશભાઈ જેવા મજબૂત, જે ભાજપના સૌથી સક્રિય અને ભાજપના ફેસ, એમની આઈડેન્ટિટી ગણેશ ભુજાડા એટલે બીજેપી, બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં બીજેપી નામ લેવા એટલે ગણેશ ભુજાડા નામ હોય. જ્યારે એ વ્યક્તિ જ આવી ગયા હોય તો બીજેપી માટે તો અહીંયા સભ્ય શોધવા માટે પણ તકલીફ પડશે.